હાદાનગર વેલનાથ ચોકમાં પૈસાની લેતી દેતી મામલે પરિવાર ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. હાદાનગર વિસ્તારમાં રહેતા હિતેશભાઈ લાલજીભાઈ સોલંકી દસ વર્ષ પહેલા મુન્નાભાઈ પાસેથી ચાલીસ હજાર રૂપિયા લીધા હતા, જે રૂપિયાની માથાકૂટને લઈ હિતેશભાઈ સોલંકી અને તેમના પત્ની રીટાબેન સોલંકી ઉપર હાદાનગરના વેલનાથ ચોકમાં મુન્નાભાઈ રબારી સહિતના ઈસમોએ પાઇપ અને ધોકા વડે માર મારતા પતિ પત્નીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
કે શું બનાવ થયો?
હાદાનગરમાં રહું છું. મુન્નાભાઈ રબારી આવીને અચાનક મેં સુરત જવા નીકળ્યો તો મેં ઓર મને મેં અને મારી વાઈફ ચાલુ ગાડી આવીને મારવાનું ચાલુ કર્યું.
હા,
પાઇપ, ધોકા અને છરી જેવા બીજા હથિયાર હતા, પાંચ છ જણા હતા એ લોકો.
શેના વિશે મારે?
બહુ પહેલાં એની પાસે પૈસા લીધેલા હતા, એની મુદ્દલ ચૂકવી દીધેલી, વ્યાજે ચૂકવેલું, વ્યાજ ચડાવેલું મારા પર દસ ટકાનું વ્યાજ બાકી હતું.
હમ
એવું કહે છે કે તારું વ્યાજ બાકી છે, જો આટલું આટલા તારા પૈસા મને દેવા જ પડશે. આની પહેલાંય મને માર્યો હતો, આ બીજી વાર માર્યો છે.
કેટલા પૈસા લીધા હતા અને કેટલું વ્યાજ લેતા હતા?
મેં એની પાસેથી વીસ હજાર રૂપિયા લીધા હતા, એક ચાલીસ ચાલીસ હજાર રૂપિયા મેં એને વ્યાજે આપ્યું. પછી એની મુદ્દલ મેં રિટર્ન કરી દીધેલી છે. પછી એને કે એના આ ને તે ને ફલાણું પેનલ્ટી સાથે ને આ ને બધું એવું રીતે ચડાવીને હજુ લાખ રૂપિયા બીજા મારી પાસે માગે છે.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા.